ગુડ મોર્નિંગ, જય માતાજી. એક કે ફેમિલી વ્લોગમાં તમારું સ્વાગત છે. તો મિત્રો, સાડા નવ થઈ ગયા છે, આપણે વ્લોગ સ્ટાર્ટ કરી દીધો, નાહી ધોઈને રેડી થઈ ગયા છીએ. તો મિત્રો, બધા સબસ્ક્રાઈબર મિત્રોને જય માતાજી. આ બાજુ મમ્મી, જય માતાજી.
જય માતાજી, ગુડ મોર્નિંગ.
આ બાજુ આપણે સોહાની મમ્મી, જય માતાજી, ગુડ મોર્નિંગ.
જય માતાજી, ગુડ મોર્નિંગ.
જય માતાજી, ગુડ મોર્નિંગ.
જય માતાજી, ગુડ મોર્નિંગ.
જય માતાજી, ગુડ મોર્નિંગ. શું જોવું?
ડીજે ડીજે જો.
જોજો કિશુતા
ઈશુ ધાબા ઉપર બા જોડે.
કિસુ ધાબા ઉપર
આ જોડે ગયો તો
સાયકલ ચલાવ.
ચાબા મિલ થોડો પી લઈએ.
હા, હું ચલો.
તો મિત્રો, ચા પાણી કરી લઈએ આપણે. તો મિત્રો, આપણે આપણે ચા મુકાઈ ગઈ છે, તો આપણે ચા પી ને નોકરી હેડવું છે, ટાઈમ થઈ ગયો છે.
અમારા લગ્નમાં જવાનું છે, તમારે આવવાનું નહીં?
અને સુહાની મમ્મીને જવાનું છે લગ્નમાં બમણવાળા.
બપોર લગ્નમાં જવાનું, તમારે નહીં આવવાનું?
ના, તમે જઈ આવો, આપણો મેળ ના તમે જઈ આવો.
ચાલ, અમે જાઉં.
હા, તો તમે જઈ આવો બમણા લગ્નમાં, ચલો બોલો બતાવજો આપણા હાટાનો. એ આપણે દાતર માટે લાવ્યા હતા, એ લગાવી દીધું. આ બાજુ સુહાની, ઈશુ, સુમલો સુમલો.
આજો.
હા, આપણે નોકરી ચાલુ કાલે. મિત્રો, સાડા સાત થઈ ગયા છે, આપણે ઘરે આવી ગયા. તો હાલ નોકરીથી ઘરે આવી ગયા છીએ. તો આ બાજુ ભા અને સુમિત અને કિશુ ત્રણ જણા બેઠા બેઠા ટીવી જોવે છે.
એ દેજો માવા.
હા, ડીજે જોવું તો તું ટીવી જો, બરાબર. ટીવી જોવું હોય તો ટીવી જોવાનું, ડીજે નહીં જોવાનું. શું કીધું? હો હા, અને જોજે ભાઈને
મુઆ મુઆ. બે તો જે.
આપણા કઢી બની ગઈ છે, કઢી ખીચડી,
ચાલુ હો, કડી બની, કડી ખીચડી રોટલા.
કઢી ખીચડી રોટલા. તો ફટાફટ કઢીને બનાવી દો, પછી જમી લઈએ. આજે આપણે આયા હતા ઘરે જમવા માટે.
હમ તમારે તો બપોરે નતા ખાધું, અમે લગ્નમાં જઈને આવ્યા, ખબર?
બપોરે બસ જઈને લગ્નમાં ચોલો કરી દેવો છે બસ.
કરીને આવ્યા લગ્નમાં જઈને. તમે ના આવો એટલે ના જઈએ ભાઈ, અમારે ના આવવું પડે.
મિત્રો, આ બાજુ આપણે રોટલા બની છે, રોટલા બની એટલે જમી લેશું.
હા, ખાઈ લો. આ તો હવાનું ખાધું નહીં.
જમવાનું બાકી એ જમી લઈએ. રોટલા બનાવી દો.
ચમ બપોરે ભૂખ નથી લાગી?
ના,
અમે લગ્નમાં ગયા હતા એટલે.
બપોરે એવું નહોતું, કોઈ ઘેર કોઈ હશે નહીં, કોઈ કંટાળો નહીં જાવ એટલે ને.
આ હા હા હા, અમે નતો એટલે.
ના ના, કંટાળો કોઈ એકલો ભાઈ ઘેર શું કરું?
તાણ
બઈને હોય ને બઈને કુવો જેવો એટલે
તમારા હાટાનું અમે ખાધું તું બધા.
બસ.
તમારા આટાનું મમ્મી વધારે ખાધું હતું એટલે બધા પૂછતા હતા. હવે એજન્સી આવ્યા હતા ને પૂછતા હતા કે જો છે મહેમાન. મેં કીધું નહીં, એ તો કીધું એ તો નહીં આયા કે લેતા હોય ના તાણ કે પૂછતા હતા એ વિરેન્સી.
તે કે કહેવાના કે કોમી ક્યારે?
મેં કીધું એ તો નહીં યાર.
તો આ બાજુ આપણે જમવા બેસી ગયા છીએ.
રોટલી.
પા, કિશુ, સુમિત અને હું, કઢી અને રોટલા. આ બાજુ પા, કિશુ, સુમિત, સુવાની મમ્મી અને બહેને આપણા જે છે.
ના મમ્મી, ના મમ્મી,
તારી મમ્મી બસ બેને જોઈએ.
ના બાપ,
પેલો તો
બાપાને
બાબા,
ગણે બિહાર, ગણે બિહાર જોઈ પેલો
ઘેર જઈએ ગણે બિહારવા નહીં, બાપાને ઘેર જઈએ ગણે બિહારવા. તું ચમ નહીં ગયા
મમ્મી ને જાતી
બેન? તું ચમ નહીં ગયો?
બાકી પર તો યાકી.
બાકી શું આપણે કાલથી જવાનું હોય ને?
હા.
આપણે કાલથી જવાનું તો
કાલ જવાનું, કાલ
કાલથી બે હજાર તો અમારે એ રાખવાના કુવા ઉપર
કાલ પમદા.
બે દિવસ લગન હી.
બીજે અગર
તો મિત્રો બે દિવસ લગ્નમાં જાઉં.
હા, ના તો પેલા કન જવાનું, કાલ વપરા જવાનું ભાનો ગીતાબુનો ફોન કરવાનો તે લેતો જવું.
હા, એટલે હું આવીને લઈ જાય મને પરમ પરમ
હા
આ બાજુ શક્તિ આવ્યો, લે શક્તિ ખાવા.
હુઆ
હા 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 કેટલા સાગી તો હો હો.
લાવ દેજો, હાલ દેજો. એ તમે લેજો, તમે આટલો નહીં લાયા જો.
ઓહો, આ તો ઘણી મોટી પાર્ટી આવી ગઈ છે શક્તિમાં.
લાવજો, હેડજો, હાલ દેજો ખાવા.
ખાઈ લ્યો ખાઈ લ્યો
લાવ દેજો.
આજુ લે
મને તો તમારી માની સોગન, તમારી માની સોગન ના ગોતો.
જો ટક્કર થાય તમારે બે જણની,
હાય હાય, નહીં બેહો, નહીં બેહો,
ફૂકવા
બે જણની ટક્કર થાય, બે જાય હવે ખાવું પડશે, હવે ખાવું પડશે.
બેજો બેજો, ખાવું પડશે.
ફૂકો, હું ખાઉં ફૂકો પેલા.
ના
કઢી આલુ, બેજો. કઢી કશી ખાવું
ફૂકો તો જ ફૂકવાનું તો જ ખાઉં.
ના તો હું લ્યા પેલા બોલ્યો
નહીં.
હવે તો મસ્તી મસ્તી.
પેલા ઓલ્યા બોલ
ના, મસ્તી બોલ્યા બોલવું પડે, તો ખાવું પડશે.
ફૂકાઈ દો, ફૂકાઈ દો.
નહીં કેવું, પેલા ખાઈ લો.
લે શું
ફૂકો પૈ બેવું પેલા.
ફૂ
હા,
જો મને ખબર જ હતી.
જો તમે ખાવાનું જ કીધું ને, ભરવા હાલ જ ખાઉં. જો
અરે પેલા પેલા તું આયા
સુમિત કોણ? સુમિત મારો ભાઈ. સુમિત મારો ભાઈ ને ભાઈ ભાઈ સુમિત મારા ભાઈ.
તા ખાવું તા ખાવું આ સંકેત?
સંકેત ખાવું તારે?
હમ
તો સંકેત ના લો પણ ખાવા
શું ખાવું કે ખીચડી? કઢી ખીચડી આલુ પછી શાક ખાવું?
હાલ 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 કોક ગમે એમ.
કઢી ખાવી?
કઈ ખીચડી ખાઈ આવો. તાર મમ્મી કહેતી કે અમે મહેમાન ગતિ કરીને આયા.
ઉભો, હું વાટકો લાવું.
સંકેત, તાર મમ્મી કહેતી કે અમે મહેમાન ગતિ કરવા ગયા હતા. હો, શું કહે તાર પપ્પાને બેન કહીએ વાયલા તું તો હેડ્યો.
બે જા.
એ વાય
અર્જુન, આ તાર ખાવું નહીં?
અર્જુન્યા, તા ખાવું નહીં?
કઢી આલુ?
બે જા.
લાવજો પેલી કઢી આ બાજુ.
તા ખાવું નહીં?
આ ખાવાનું બરબાદ કરશે, ખાવાનું નહીં.
ઉભો રે હા.
તાર ખાવું બે જા.
બે જા, તાર ખાવું બે જા, બે જા.
બે જા બે જા, ખાવું જ લે.
લે.
તો પપ્પાને પૂછ્યા વગર ના ખાય.
ઉભો રહો, ઉભો રહો, ઉભો રહો.
એ ભોય.
ખીચડી નાખ, ઉભો રહો. ખાઈ જા. બધું ગન ગન કર્યું જો.
ચમ ગન ગન કરી? આજે આપણે અર્જુન અને સંકેત બે મહેમાન બનીને આપણા ઘરે આયા હી.
આરા પાસે પેલા કનું આવતા હતા અને આટલા ઉભો થઈ ગયા. ખાવાનું પૂછ્યું ને એટલે કે
હા,
એ ભયા ભયા તો હાથ નહીં હારા ભયા.
મહેમાન બન્યો, મહેમાન બન્યો.
અરે આ બધું લુગડું જોઈ દેવાનું, લુગડો બધો ટુકડો ટુકડો કરશે.
શક્તિ આજે અમારા મહેમાન બન્યા નહીં, પણ મેળ નહીં આવે.
જય હું તો ખાધું.
ખાઈ લે તું બધા.
એના હાથ જોજો, એ ધોરા વાડે બચા.
જા, હાથ તો બગાડે જા.
ઘર ઘર ગઈ ઘર ઘર.
બધું ગન ગન કર્યું
આ તો જોઈ જઈ જતા હાથ જાય
હે એ આ કુણી બુણી
એ બધું.
જાય જાજી જા બધા.
એ તારા કુણી જો. હા,
ચાલ તું રાત હમણાં.
એના ખબર છે તો ખાજો હાથે એને ખાતે કુણી ખાય.
એના ખાવાની બધી આખી સિસ્ટમ અલગ હે.
બધા કરતી અલગ ખાવાનું.
લે હેડ ડોલા.
એના ખાવાની સિસ્ટમ આખી અલગ હે.
બધા હાથે ખાઈને કુણી ખાય.
હા,
કોણ કરશે હા એવું બધું કરે.
ખાવા બેઠા હોય એટલે એના ત્રણ વાટકા બગડી, એક નહીં ત્રણ વાટકા હોય એના જોડે.
એક સાસ એક ખીચડી એવું કરે.
અને પાણીનું ગ્લાસ અલગ.
હા.
અને હું કરું ખબર?
ચાર વસ્તુ જુએ.
હું જીન ગા કહું.
જીન કોલેજ ભાઈ
પછી એક દાવ તો ખબર
તું ખાઈ.
અને પછી મેં મારીને ખાતો ને એટલે કેવું મસ્ત લાગ્યું, મસ્ત ગરું ગરું મને શીખવ્યું ને.
તો મિત્રો આપણે જમી રહ્યા ના બાજુ સુહાની મમ્મીને જમી. છેલ્લો નંબર એનો હોય.
અમે બધા કાયમ ચમશે કે હડો.
છેલ્લો બધાને ખવડાવીને તાર ખાવાનું.
મેં તાતે માવો બોય મો માવો
હા,
હમ કરમ આવો
સકી તને મારા,
માવો.
ટકી તું માવા
સકી તને ના મારા. શક્તિ
ઓય મારી, ઓય મારી.
શક્તિ તને માર્યો.
હું રોવો બાર.
મિત્રો, આટલા વાગે લોગનો એન્ડ આપીએ છીએ. તો આપણા એક કે ફેમિલી લોગના વિડીયો ગમતા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબર કરજો. બધાને જય રોમાપીર ને આવો નવો સપોર્ટ કરતા રહેજો.